નમસ્કાર દર્શક મિત્રો, આજે ઘણા સમય પછી આપની સમક્ષ ઉપસ્થિત રહેવાનો એક અવસર મળ્યું છે. આજે વાત કરવી છે તમારી સમક્ષ પ્રકૃતિની, પર્યાવરણની. ચોમાસો હાલમાં જ પૂર્ણ થયો છે ત્યારે કચ્છમાં અનેક જગ્યાએ કુદરત સોળે કળાએ ખીલી છે. રાવળપીર અને ધ્રબુડીને જોડતા માર્ગ ઉપર કે જ્યાં મારી પાછળ તમે જોઈ શકો છો કે એક બે નહીં પરંતુ હજારોની સંખ્યામાં કમળ ખીલ્યા છે. સફેદ કલરના કમળ જે છે એ ખીલ્યા છે અહીં. અને મારી પાછળનો જે વિસ્તાર તમને દેખાઈ રહ્યો છે એ સેંકડો કમળ એમાં છે, હજારો કમળ છે અને અનેક એકર જમીનમાં આ કમળ ખીલ્યા છે. અહીં કુદરતી તળાવ કમળ તળાવ ખીલી ઉઠ્યું છે અને આ માર્ગ ઉપર ગુલાબી રંગના, પીળા રંગના અનેક ફૂલો પણ ખીલ્યા છે. આ જે કમળ સરોવર તરીકે પણ આ જગ્યા જે છે એ ખૂબ સારી રીતે ખીલી ઉઠી છે અહીં, જેથી વધુથી વધુ પર્યટનનો વિકાસ થાય, આ યાત્રાધામનો વિકાસ થાય. ધ્રબુડી તીર્થની વાત કરીએ તો ટ્રસ્ટના પ્રમુખ એસી ગોર સાહેબના માર્ગદર્શન હેઠળ ખૂબ જ ધ્રબુડી તીર્થનો વિકાસ થયું છે, પરંતુ આ તીર્થને જોડતો માર્ગ જે છે એ ક્યાંક ને ક્યાંક હજુ પણ ખખડધજ છે. માર્ગની સુધારણા માંગી રહ્યું છે. ઘણા વર્ષોથી આ માર્ગ જે છે એ સુધારણા માંગી રહ્યું છે, કારણ કે બારે માસ અહીં પર્યટકો જે છે, યાત્રાળુઓ છે, અહીં આવતા હોય છે. તો તંત્ર સમક્ષ એવી પણ લોકોની માંગ છે કે આ રસ્તાનો નવીનીકરણ થાય, સુધારો કરવામાં આવે આ રસ્તાનો. જ્યારે પ્રકૃતિની વાત આવે તો ધારાસભ્યજી છે અનિરુદ્ધભાઈ દવે, તેઓ પણ પ્રકૃતિ પ્રેમી છે. પર્યાવરણના, વૃક્ષોના જતન માટેની વારંવાર તેઓ પણ લોકો સમક્ષ વાત રજૂઆત કરતા હોય છે. અહીં ધ્રબુડી તીર્થને જોડતા માર્ગ ઉપર જો કમળ સરોવર તરીકે પણ થોડોક વિકસાવવામાં આવે તો આ જગ્યા જે છે એ ખૂબ તેનો વિકાસ થાય, ખીલી ઉઠે એવું એક આ સુંદર કુદરતી જે છે સ્થળ એ અહીં નિર્માણ પામ્યું છે. ધન્યવાદ.